જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે કેવી રીતે રામદેવ પીરનો ભક્ત લખમો માળી રાજા સુરસંગને પરચો બતાવે છે અને તેમનો અહંકાર દૂર કરે છે. મેવાડ પ્રદેશના હુડા કાશ્મીર ગામમાં હુડા શાખાના રાજપૂત રાજા સુરસંગ રાજ કરતા હતા. રાજા સનાતન ધર્મના વિરોધી હતા અને તેઓ કબરોની પૂજા કરતા, ચાદર ઓઢાડતા અને ફૂલ ચઢાવવાનું પોતાનું દૈનિક કાર્ય માનીને ચાલતા હતા. રાજાના આચરણને જોઈને દરબારના દાસ દાસીઓ અને પ્રજાજનો પણ તેમની પાછળ ચાલતા હતા. કોઈ સાધુ કે સંત ગામમાં આવે તો ગામના લોકો તેમને દંભી, પાખંડી અને ભિખારી જેવા અપમાનજનક શબ્દોથી બોલાવતા હતા. સમગ્ર ગામ અંધશ્રદ્ધામાં ડૂબેલું હતું, જ્યાં દર જગ્યાએ માત્ર પીર ફકીરોની કબર અને તકિયા જોવા મળતા હતા. ગામમાં ભક્તિ અને સનાતન ધર્મનો પ્રકાશ વિલુપ્ત થઈ ગયો હતો. એક દિવસ દસુંદી ચારણ કવિ રણુજાના રામદેવ પીરના દરબારમાં આવ્યા હતા. તેઓ ત્યાં અજમલજી અને તુંવરા ક્ષત્રિયોના શૌર્યના ગીતો ગાતા હતા. તેમણે રામદેવજીના ભક્ત લખમા માળી પાસે ઉતારો રાખ્યો અને દરરોજ રામદેવ પીરના દરબારગઢમાં ભજનમાં ભાગ લેનારા બન્યા. આ સિવાય ભજન દ્વારા તેઓને રામદેવજીની અનુકંપા પ્રાપ્ત થઈ અને રામદેવ પીરના આશીર્વાદ સાથે લખમાએ તેમના માટે રોજીરોટી માટે વર્ષાસન પૂરું પાડ્યું. 8 દિવસ પછી દસુંદી કવિએ સ્નેહભરી વિદાય લીધી. કવિ ફરીથી તેમની મુસાફરી પર નીકળી પડ્યા અને કુમાંડા ગામના દરબાર વીરસંગ બિહોલાને બિરદાવવા પહોંચ્યા. આ દરબારમાં કવિ તેમના શૌર્યના ગીતો ગાઈને સભામાં સજીવતા લાવી રહ્યા હતા. ત્યારે એક વયોવૃદ્ધ વ્યક્તિએ કવિને ટકોરા કરતા કહ્યું કે કવિરાજ, તમારો એક યજમાન ધર્મભ્રષ્ટ થઈ ચૂક્યો છે. કવિ વિચારમાં પડી ગયા અને પૂછ્યું કે દાદા, તમે કેમ આ રીતે વાત કરી રહ્યા છો? ત્યારે વૃદ્ધ વ્યક્તિએ તેમને જણાવ્યું કે હુડા કાશ્મીરના રાજા સુરસંગ હવે ધર્મથી વિમુખ થઈ ગયા છે. તેઓ કબરોની પૂજા કરી રહ્યા છે અને સનાતન ધર્મના માર્ગથી દૂર જઈ રહ્યા છે. તમે દસુંદી હોવા છતાં ધર્મ બહિષ્કૃત યજમાનને કારણે તમારું નામ પણ ડૂબી જશે. કવિરાજે આ શબ્દો સાંભળ્યા અને ગહન વિચારમાં પડ્યા. પછી તેમણે દ્રઢ નિર્ણય કર્યો કે તેઓ રાજા સુરસંગને સાચા માર્ગ પર લાવશે. કવિએ કહ્યું કે હું મારી જાતને ડૂબવા નહીં દઉં અને મારા યજમાનને પણ નહીં ડૂબવા દઉં.
તેમ છતાં જો રાજા ધર્મવિમુખ થઈ રહ્યા છે તો હું તેમના દરબારમાં જ દેહ ત્યાગ કરીશ. કવિના આઘાતજનક શબ્દોને સાંભળીને સભામાં બધા શાંત થઈ ગયા. બીજા દિવસે કવિ હુડા કાશ્મીર ગામની યાત્રા માટે નીકળી પડ્યા. ત્યાં પહોંચ્યા પછી તેઓ સીધા રાજા સુરસંગના દરબારમાં જઈ પહોંચ્યા. રાજાને મળીને કવિએ પ્રેરણાદાયક વાતોથી સમજાવવાનું શરૂ કર્યું કે પુરાતન હિન્દુ ક્ષત્રિયોના ધર્મ અને શૌર્ય કેવા અનોખા હતા. રાજાએ કવિની વાત સાંભળી તેને નકારી દીધી અને પૂછ્યું કે કવિ, તમે ક્યાંથી આવો છો? દસુંદી કવિએ ઉત્તર આપ્યો, હું રણુજાના પવિત્ર રામદેવ પીરના દરબારમાંથી આવી રહ્યો છું, જ્યાં મેં 8 દિવસ રહી એમની કૃપા અનુભવી છે. રાજાએ મશ્કરી કરતા કહ્યું કે આ રામદેવ પીર ક્યાંથી પીર છે? તેઓ તો હિન્દુ છે. કવિએ તત્કાળ જવાબ આપ્યો કે મહારાજ, રામદેવ પીરને માત્ર હિન્દુઓ જ નહીં પણ પીર અને ફકીરો પણ હિન્દવા પીર તરીકે બિરદાવે છે. રણુજામાં તેમના દરબારમાં લાખો ફકીરો આવ્યા હતા અને તેઓએ રામદેવ પીરના પરચાનો અનુભવ કર્યો છે. તેઓએ દસુંદી કવિને સાબિતી માગવા જણાવ્યું. કવિએ રાજાને વિનમ્રતાથી સમજાવ્યું કે રામદેવ પીર તેમના ભક્તોને ક્યારેય નિરાશ કરતા નથી. કવિએ રાજાને સૂચન આપ્યું કે તેઓ રામદેવ પીરના ભક્ત લખમાને બોલાવે અને પરચા જોવે. કવિની આ વાતો સાંભળીને રાજાએ નક્કી કર્યું કે તેઓ લખમા માળીને બોલાવવા માટે સિપાહીઓ મોકલશે અને જો તેમની ભક્તિ દ્વારા કોઈ પરચો જોવા મળશે તો તે અનુકૂળ નિર્ણય કરશે. રાજાએ કવિને તાત્કાલિક રાજમહેલમાં રોક્યા અને લખમા માળીને બોલાવવા માટે સિપાહીઓને મોકલી દીધા. સિપાહીઓ લખમાજીને લઈને દરબારમાં પહોંચ્યા, જ્યાં રાજાએ તેમનું આદર સ્વાગત કર્યું. લખમાજીને કવિરાજની બાજુમાં બેઠક અપાઈ. ગામમાં અફવા ફેલાઈ કે લખમાજી નામના હિન્દુ પીર આવ્યા છે, જે પીરાઈનો પરચો બતાવવાના છે. આ વાત સાંભળીને હજારો લોકો રાજસભામાં હાજર થવા માટે ઉમટ્યા. રાજાએ લખમાજીને કહ્યું કે તમારા પરચા વિશે ઘણું સાંભળ્યું છે, પણ અમે જોઈશું કે તમે સાચા પીર છો કે નહીં. લખમાજીએ નમ્રતાથી કહ્યું કે મહારાજ, હું પીર નથી, હું તો રામદેવજીનો સેવક છું. રામદેવજી પીર છે અને તેમના પરચા અનંત છે. જો તમે મારા પરચા જોવા માંગતા હોય તો તે માત્ર તેમના આશીર્વાદથી જ શક્ય છે.
આ વાત સાંભળીને રાજાએ કહ્યું કે રામદેવ પીરનું નામ લઈને તમે લોકોને મૂર્ખ બનાવી રહ્યા છો. હિન્દુઓમાં કોઈ પીર નથી બની શકતું. અમે ફક્ત તમારા પરચા જોવા માગીએ છીએ. બાંગી પીર પણ અહીં હાજર છે. તમે તમારા પરચા બતાવો અને સાબિત કરો કે હિન્દુ પણ પીર બની શકે છે. બાંગી પીર જે શંકાથી ભરેલો હતો તે હસી પડ્યો અને લખમાજીને પડકાર્યો કે તમારા પરચા બતાવો કે જેથી તમારું પીરત્વ સાબિત થાય. લખમાએ શાંતિથી ઉત્તર આપ્યો કે મહારાજ, હું પીર છું કે નહીં તેવા તર્કમાં જવું મુશ્કેલ છે. પીર હોવાના ત્રણ સત્ય હોય છે. પહેલું છે રામદેવજી મહારાજ, બીજું છે તેમના ચમત્કાર અને ત્રીજું છે કે જે વ્યક્તિ પાંચ આશ્ચર્ય ધરાવે તે જ પીર બની શકે. હું તો રામદેવજીનો સેવક છું. મારામાં પીરાઈ છે કે નહીં તે હું કેવી રીતે કહી શકું? ત્યારે સુરસંગે કહ્યું કે આ કવિએ તમારા વખાણ કર્યા છે કે તમે પીર થઈ શકો છો. જો તમે પીર હોવાનો દાવો કરો છો તો તે સાબિત કરવા માટે બાંગી પીરના આશીર્વાદ મેળવો. લખમાએ શાંતિથી કહ્યું કે મહારાજ, હું મારો શ્રદ્ધાભાવ અહીં બતાવવા તૈયાર છું. હું તો રામદેવજીના ભજન ગાઉં છું. ભજનોની પૂર્તિ માટે ઘીથી પ્રજ્વલિત દીવો જોઈએ. આરતી વખતે ઠાકરની થાળી લાવવી પડે અને તે થાળીમાં રહેલા પ્રસાદને બધામાં વહેંચવો પડે. ત્યારબાદ ભજનો પૂર્ણ થાય. રાજાએ તરત જ બે થાળીઓ મંગાવવાનો આદેશ આપ્યો. એક થાળીમાં પાણી ભરીને તેની ઉપર જાડી વાટ મૂકી અને બીજી થાળીમાં માંસ ભરીને તેને રેશમી રૂમાલથી ઢાંકી દેવાય. લખમાજીને પડકાર કરવામાં આવ્યો કે જો તમે પીર છો તો તમે પાણી પર જ્યોત પ્રગટાવો. લખમાજીએ શાંતિપૂર્વક પોતાનો જપ શરૂ કર્યો અને રામદેવ પીરના ભજનો ગાવા લાગ્યા. તેમની ભજનવાણીથી વાતાવરણ આધ્યાત્મિક બન્યું અને સભાજનો મંત્રમુગ્ધ બની ગયા. અચાનક પાણીથી જ્યોત પ્રગટાઈ, જે પ્રકાશથી ચમકી ઉઠી. આ પરચા જોઈને લોકો આશ્ચર્યમાં પડી ગયા. તે સમયે બાંગીપીરની ગાદી ઉછળતા જ તે જમીન પર પડી ગયો. બાંગીના સાથીદારો ડરીને ભાગી ગયા. આ જોઈને સભામાં હાજર લોકો હસવા લાગ્યા. લખમાજીએ રાજાને પૂછ્યું કે મહારાજ, આ થાળીમાં શું છે? ત્યારે રાજાએ તેમાં માંસ ઢાંકેલું છે એ છુપાવીને કહ્યું કે આમાં તો સાકર અને ટોપરાનો પ્રસાદ છે. લખમાજીએ આરતી ઉતારી અને સૌને પ્રસાદ વહેંચવાનું શરૂ કર્યું.
થાળીમાંથી ખરેખર સાકર અને ટોપરા જોવા મળ્યા, જેને જોઈને બધા પ્રજાજનો આશ્ચર્યચકિત થઈ ગયા. આ ચમત્કારિક ઘટના પછી રાજા સુરસંગ લખમાજીના ચરણોમાં નમી ગયા અને ક્ષમા માગી. તેઓએ જાહેર કર્યું કે હવે હુડા કાશ્મીર ગામમાં દરેકના ઘરમાં રામદેવ પીરના પૂજન માટે ધજા ફરકાવશે. બાંગીપીર અને તેના સાથીદારો નાસી ગયા અને પ્રજાજનો સનાતન ધર્મની ઉજવણી કરવા લાગ્યા. લખમાજીએ રાજાને રણુજા જઈને રામદેવજીના દર્શન કરવા અનુરોધ કર્યો અને તેમને રામતુહી ગુરુમંત્ર આપી સાચા ધર્મનો માર્ગ દર્શાવ્યો. આ રીતે લખમાજીના આધ્યાત્મિક કાર્યથી રાજા અને પ્રજાએ સનાતન ધર્મને સ્વીકાર્યો અને હુડા કાશ્મીરમાં ભક્તિનો જયઘોષ થયો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવ પીર બાપાના ચમત્કારિક પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.